હેલો મિત્રો, કેમ છો? આજે આપણે જોઈશું એક બહુ મસ્ત મજાની ગેમ જે થઈ હતી પોલ મોર્ફી અને શ્રુફરના વચ્ચે. પોલ મોર્ફી એકદમ આક્રમક પ્રકારના ખેલાડી હતા. ગેમ ચાલુ થાય છે ઈ ફોરથી. પોલ મોર્ફી વ્હાઇટ હતા અને એમની ગેમ ચાલુ કરી ઈ ફોરથી, જેને બ્લેકે રિસ્પોન્ડ કર્યું ઈ ફાઇવથી, જેના પછી વ્હાઇટે રમ્યું નાઇટ ટુ એફ થ્રી, બ્લેકે સિમ્પલ રમ્યું નાઇટ સી સિક્સ. આ પોન પર અટેક હતો, સો સિમ્પલ ડિફેન્ડ કર્યું જ. આના પછી વ્હાઇટે રમ્યું છે આ લાઇન, બિશપ સી ફોર પર લગાડી દીધું છે અને અને અહીંયા બ્લેક રમે છે નાઇટ ટુ એફ સિક્સ. હવે જેવું મેં કીધું હતું, પોલ મોર્ફી એક આક્રમક પ્રકારના ખેલાડી છે, તો એમને રમ્યો પોન ડી ફોર પર, જે સેન્ટર સ્ક્વેર્સ હોય એને ડિરેક્ટલી ચેલેન્જ કરી નાખ્યું છે. તો હવે બ્લેકે કીધું ચલો હું પોન મારી દઉં. વ્હાઇટે લેવાની ઘાઈ ના કરી અને વ્હાઇટે સિમ્પલ કેસલ કર્યું અહીંયા. બ્લેકે બોલ્યું કે આ તો મિસ્ટેક, મને પોન ફ્રીમાં મળી ગયો છે, તો બ્લેકે સીધું પોન મારી દીધું. જેના પછી વ્હાઇટે રમ્યું રૂક ઈ વન. આને કહેવાય પિન. આ નાઇટ અહીંયાથી ક્યારે પણ હલી નહીં શકે, અગર એ હલશે તો કિંગ પર ડાયરેક્ટ અટેક છે. હવે જેના પછી બ્લેકે રમ્યું ડી ફાઈવ, ડિફેન્ડ કર્યું અને બિશપ પર અટેક કર્યું છે. અહીંયા પોલ મોર્ફીએ સિમ્પલ બિશપ ટેક્સ પોન મારી દીધું છે. હવે આનું આઈડિયા શું છે? આ તો ફ્રીમાં જાય છે બિશપ, પણ આનો આઈડિયા એ છે કે જો બ્લેક કેપ્ચર કરે, વ્હાઇટના પાસે આ બહુ મસ્ત મૂવ જે છે knight to C three. Knight C three એવું ક્લાસિક મૂવ છે અહીંયા કે ક્વીન પણ અટેક થાય છે, નાઇટ પણ અટેક થાય છે. અને આ પિન પાછું થઈ ગયો, પિન આ પિન ધા, પોન મારી ન શકે, નાઇટ મારી ન શકે, રૂક જોએ છે, ક્વીન જોએ છે, ક્વીન પર બહુ બધા થ્રેટ્સ છે અહીંયા. સો બ્લેકે કીધું કે આપણે સિમ્પલ ક્વીનને અહીંયા એચ ફાઈવ પર મૂવ કરી નાખીએ, એમને મારવા દો, કાંઈ વાંધો નહીં, કાંઈ પ્રોબ્લેમ નથી. વ્હાઇટે માર્યું. ત્યારબાદ બ્લેક બિશપે રમ્યું જ બિશપ ઈ સિક્સ. આ મૂવ શું કરવા અગત્યનું છે? કારણ કે હવે નેક્સ્ટ મૂવમાં થ્રેટ છે નાઇટ એફ સિક્સ ચેક કરીને ક્વીનને લેવાનો, યા તો નાઇટ જી થ્રી કરીને ચેક. જો આ રૂક ડાયરેક્ટ આવી રીતના ચેક આપી શકે છે, જેવી રીતના અગર નાઇટ મૂવ થયું તો કિંગ પર અટેક છે અને ક્વીન પર અટેક આવી જશે. એટલે બ્લેકે ચૂઝ કર્યું બિશપને ઈ સિક્સ પર લગાડવાનું. હવે વ્હાઇટે રમ્યું નાઇટ જી ફાઈવ. આનું આઈડિયા શું છે? સિમ્પલ અટેક કરવાનું છે, ડબલ અટેક છે, બે પીસ એક પીસ પર અટેક કરે છે. અહીંયા બ્લેકના તરફથી એક ખરાબ મૂવ આપણને જોવામાં આવ્યું છે, જે કે છે બિશપ બી ફોર. એમને આ રૂક પર અટેક કર્યું છે, બટ આ બિશપનું અટેક ભૂલી ગયા.
અહીંયા નાઇટ ટેક્સ બિશપ સારો મૂવ હોત, ત્યારબાદ રૂક મારી દે આવી રીતના. પણ પોલ મોર્ફી, જેમ મેં કીધું, પોલ મોર્ફી આવું સિમ્પલ સિમ્પલ ન રમે, થોડું કોમ્પ્લિકેટ કરી નાખશે એ પોઝિશન. એમને રમ્યો રૂકથી બિશપને માર્યું. એક્સચેન્જ સેક્રિફાઈસ કહેવાય આને, જ્યાં આપણે રૂકના બદલે નાનું માઇનર પીસ લઈએ અને આપણે મોટું પીસ આપીએ છીએ રૂક. સો અહીંયા પોનથી માર્યું, વ્હાઇટે લીધું પાછું નાઇટથી. હવે બે આઈડિયા છે અહીંયા. એક, આ સી સેવન પર અટેક કરીને આવી રીતના અટેક કરવાનું છે ફોર્ક, અને આવી રીતના ફોર્કનો પ્લાન છે. સો બે ફોર્ક થ્રેટ કર્યા છે વ્હાઇટે અત્યારે. તો બ્લેકે કીધું, ચલો આપણે પાછળ જઈએ, બંને પોનને ડિફેન્ડ કરી નાખીએ. ત્યારબાદ વ્હાઇટે રમ્યું છે નાઇટ એફ વાળું જી ફાઈવ પર. હવે આનાથી શું થાય છે? આપણે નાઇટ ડિફેન્ડે કરી રહ્યા છે અને ક્વીન પર અટેક પણ છે. સો અહીંયા બ્લેકે રમ્યું ક્વીન ટુ ઈ સેવન. ત્યારબાદ આપણા રાનીબા ગેમમાં આવી ગયા છે. રાનીબા, કેમ છો? જય અંબે.
જય અંબે બેટા, બધા જય અંબે બોલો.
જય માતાજી બધાને. ચલો ગેમ કન્ટિન્યુ કરીએ. તો રાનીબા આવી ગયા છે ક્વીન ઈ ટુ પર, જેના પછી બ્લેકે રમ્યું છે આ મૂવ, બિશપને પાછળ લાવ્યા છે. એ ફિરાતમાં કે કાંઈ પાછું આવી જાય, પણ અહીંયા એક થ્રેટ છે જે કે છે નાઇટ જી સેવન. પાછું પિના પિન ધા, જો ક્વીન મારી ના શકે કેમ કે આ પિન છે. કિંગ આવ્યું ડી સેવન પર. એના પછી રાનીબા પાછું ફોર્મમાં આવી ગયા. રાનીબા ક્વીન જી ફોરથી ચેક આપી દીધું છે. અહીંયા બ્લેક કિંગ ગયા છે, એક જ સ્ક્વેર છે ડી એટ પર, કેમ કે ક્વીન વચેલા હશે તો કેપ્ચર થઈ જશે નાઇટથી, ક્વીનથી, બંને નાઇટ મારી શકે, બધું આવે થ્રેટ. સો અહીંયા કિંગ ગયા ડી એટ પર. હવે અહીંયા simple normal move knight E four કે નાઇટ ઈ સિક્સ, આ સારા મૂવ હોઈ શકે, બટ પોલ મોર્ફીએ કાંઈ અલગ મૂવ રમ્યો. અહીંયા નાઇટ એફ સેવન પર રમ્યા છે. હવે આ મૂવ થોડું અજીબ છે, કેમ કે એ સિમ્પલ નાઇટ ફ્રીમાં આપે છે, બટ આનો આઈડિયા થોડું ડીપ છે. આમને બિશપને જી ફાઈવ પર લાવવું હતું, બટ જે નાઇટ હતો એ જી ફાઈવ પર હતો, તો એમને નાઇટને મૂવ કરી દીધું અને હવે આ સ્ક્વેર ખાલી કરી નાખ્યું. સો ક્વીને કેપ્ચર કર્યું, બિશપ જી ફાઈવ ચેક આપ્યો છે. કિંગ તો અહીંયા સ્ટક થઈ ગયો, જુઓ, ક્યાંય નહીં જઈ શકતો, બધા સ્ક્વેર બ્લોક છે. તો અહીંયા રમ્યા બિશપ ઈ સેવન, ચેકને બ્લોક કરી નાખ્યું, પણ એના પછી બીજું ચેક આવ્યું નાઇટથી. જો કિંગ અહીંયા ગયું હોત તો ફોર્ક આવે છે, સો એના માટે કિંગ ગયું સી એટ પર.
અહીંયા વ્હાઇટે થોડું વિચાર્યું અને એમને રમ્યો નાઇટ સી ફાઈવ. આવી રીતના ચેક, ક્વીનથી કિંગને ચેક આપ્યો જ નાઇટને મૂવ કરીને. હવે કિંગ જો અહીંયા આવે તો ક્વીન ડી સેવન ચેકમેટ છે. સો એના માટે કિંગ ગયું બી એટ પર. આ પોઝિશનમાં વ્હાઇટના પાસે એક પ્લાન છે જેનાથી એ ચેકમેટ કરી શકે છે વ્હાઇટને. નાઇટ ડી સેવન ચેક, કિંગને મૂવ કરવું પડશે, નાઇટથી ચેક આવ્યું છે. King C eight, knight B six check. આને કહેવાય ડબલ ચેક. જ્યારે પણ આપણે ડબલ ચેક આપીએ ત્યારે કિંગને મૂવ કરવું જ પડે. આપણે આ તો જોયું તો કિંગ ડી એટ પર ક્વીન ડી સેવન ચેકમેટ આવે છે, તો એના માટે કિંગ ગયું બી એટ પર. પણ હવે વ્હાઇટ પાસે એક એવું તક છે જેનાથી ચેકમેટ ઇન ટુ મૂવ્સ કરી શકે, બે મૂવમાં ગેમ ખતમ કરી શકે છે. કેવી રીતના? અહીંયા પણ રાનીબાના પરાક્રમ કામ આવશે આપણને. રાનીબા જશે ક્વીન સી એટ પર, ચેક આપ્યું છે, આ તો કેપ્ચર થઈ જશે. આ જ આપણો પ્લાન છે કે રાનીબા એકવાર સી એટ પર આવી જાય તો રૂકને મારવું જ પડશે, કારણ કે બીજું કોઈ મૂવ નથી. અને જો રૂક મારે, નેક્સ્ટ મૂવમાં નાઇટ ડી સેવન પર રાખીને આપણે ચેકમેટ કરી શકીએ છીએ. આનાથી જો કિંગ પોતાના જ પીસથી ચેકમેટ થઈ ગયો, આને કહેવાય સ્મધર્ડ મેટ. તો ચલો મિત્રો, આજ માટે આટલું જ. રાનીબાનો પાત્રો ગમ્યો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો.